ફાગણ સુદ આઠમથી ફાગણી પૂનમ એટલે કે હોળી પર્વ સુધીના આઠ દિવસો કહેવાય છે હોળાષ્ટક. શાસ્ત્રોમાં આ દિવસોને અશુભ માનવામાં આવે છે. તેની પાછળ શું કારણ છે અને આ દિવસોનું શું મહત્વ છે, આવો આ વિષયની ખાસ વાત જાણીએ શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાत् વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજનો જે વિષય જે છે તે વિષય છે હોરાષ્ટક. હવે હોરાષ્ટક એટલે શું, હોરાષ્ટક ક્યારે ચાલુ થાય છે અને હોરાષ્ટક ક્યારે પૂર્ણ થાય છે, હોરાષ્ટકમાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, શું કરવું શું ન કરવું, હોરાષ્ટકને લઈને શાસ્ત્રના પ્રમાણ સાથે સંપૂર્ણ જાણકારી મિત્રો આજના કાર્યક્રમમાં હું તમને આપવાનો છું. મિત્રો, હોરાષ્ટકની વાત કરવામાં આવે તો જ્યોતિષના મત પ્રમાણે અને પૌરાણિક કથા અનુસંધાનમાં જો વાત કરીએ તો હોરાષ્ટક મતલબ હોરી ઇતિ અષ્ટક, હોરી અષ્ટક એટલે હોળી જ્યારે આવતી હોય એના આઠ દિવસ પહેલા જે આઠ દિવસોને અશુભ ગણવામાં આવે છે જેને હોરાષ્ટક કહેવામાં આવે છે. જેમાં ફાગણ સુદ અષ્ટમી એટલે કે ફાગણ સુદ આઠમથી અને ફાગણ સુદ પૂર્ણિમા સુધી એટલે કે પૂનમ સુધી આ હોરાષ્ટક કહેવામાં આવે છે. હોરાષ્ટકની પૂર્ણાહુતિ ક્યારે થાય? તો કે જ્યારે હોળી માતાનું પ્રાગટ્ય થાય ત્યારે એ હોરાષ્ટકની પૂર્ણાહુતિ થાય છે. હોરાષ્ટક પ્રારંભ ક્યારે છે? તો કે આજથી હોરાષ્ટકનો પ્રારંભ થાય છે. આજે રાત્રે આજે રાત્રે એકવીસ વાગે એટલે કે રાતના નવ વાગ્યાને ઓગણચાલીસ મિનિટે હોરાષ્ટકની શરૂઆત થાય છે અને પૂર્ણાહુતિ હોળીનું પ્રાગટ્ય થાય ત્યારે થશે. હોળીનું દહન થાય તે દરમિયાન હોરાષ્ટક પૂર્ણ થાય છે. હોરાષ્ટકમાં શું ન કરવું? તો હોરાષ્ટકની અંદર કોઈ માંગલિક અવસરની તમે કદાચ વિચાર કરતા હોય અથવા માંગલિક અવસરની કોઈ વસ્તુ લાવતા લાવવા માંગતા હોય, સમજો આગળ કોઈનું લગ્નનું હોય તો કપડાં લેવા જવાનું હોય, કોઈને કંઈક ખરીદી કરવા જવાનું હોય તો હોરાષ્ટકમાં ભૂલથી ના લેતા.
હોરાષ્ટકમાં માંગલિક કાર્ય ન કરવા જોઈએ. લગ્ન, વાસ્તુ, ખાતમુહૂર્ત, પ્રતિષ્ઠા વગેરે ધાર્મિક કાર્ય ક્યારે ધાર્મિક કાર્યમાં વાંધો નથી, પરંતુ માંગલિક કાર્ય ન કરવા જોઈએ. ઘરનું નવું મકાન લીધું હોય તો ગૃહ પ્રવેશ, વાસ્તુ કે એવું કંઈ જ પણ ન કરવું જોઈએ હોરાષ્ટકમાં. હોરાષ્ટકની અંદર ઘરની પૂજાપાઠ તમે કરી શકો છો, સત્યનારાયણની કથા કરી શકાય, જપ તપ વ્રત કરી શકાય, સાધના, ઉપાસના, દાન, ગરીબોને ખવડાવવું હોય તો ખવડાવી શકાય. પરંતુ આ આઠ દિવસ દરમિયાન કોઈ શુભ કાર્ય કરવામાં આવતું નથી. અને જો કોઈ એ કરવામાં આવે છે તો હોળીની જ્વાળા હોળીની જ્વાળા અને હોળીમાં બિરાજમાન ઢૂંઢા નામની રાક્ષસી તે કાર્યનું દહન કરે છે. ચાહે ગાડી લાવવાની હોય કે બાઇક લાવવાનું હોય કે ગમે તે લાવવાનું હોય, હોરાષ્ટકમાં ભૂલથી ના લાવતા, નહીં તો એનું દુર્ઘટના થતી હોય છે. આવું શાસ્ત્રનું પ્રમાણ છે. અને એવું કહેવામાં આવે છે કે આ આઠ દિવસો કેમ અશુભ આને ગણવામાં આવે છે, આને કેમ ત્યાગ કરવામાં આવે છે, કેમ શુભ કાર્ય નથી કરતા? તો એને પૌરાણિક કથા અનુસંધાનમાં જો વાત કરીએ તો એવું કહેવાય છે કે હિરણ્ય કશ્યપ એનો જે દીકરો હતો પ્રહલાદજી, ભગવાનનો પરમ ભક્ત હતો. અને હિરણ્ય કશ્યપ દ્વારા પ્રહલાદજીને આઠ દિવસ આઠ દિવસ સુધી બહુ જ યાતના, બહુ જ પીડા અને બહુ કષ્ટ આપવામાં આવ્યા હતા. અને એ આઠ દિવસો જે ભક્તને, ભગવાનનો જે પરમ ભક્ત છે એને જે બહુ બધી વેદના આપવામાં આવી હતી, જે પીડા આપવામાં આવી હતી, એ પીડાના જે આઠ દિવસો જે છે ભક્તોએ એ દિવસોને અશુભ ગણી નાખ્યા છે. એટલે આ આઠ દિવસોને શાસ્ત્રમાં એને હોરાષ્ટક કહેવામાં આવે છે. અને હોરાષ્ટક દરમિયાન એ કરવાથી એવું કહેવાય છે કે સામે હોળીએ કરેલા કાર્ય એ કાર્ય દહન થાય છે, મતલબ કામ બગડી જાય છે. જો કોઈ કામ બગડી જાય અને મોટું નુકસાની આવે એવું એવું કંઈ આપણે કરવાની ક્યાં જરૂર છે? આઠ દિવસ પછી કરો જે કંઈ છે. મતલબ જ્યારે જ્યારે આપણે કોઈ પણ શુભ કામ કરતા હોય ત્યારે સારા દિવસો, ચોખ્ખા દિવસો, મુહૂર્ત આપણે જોવડાવીને લેવાનું કારણ એ છે કે ઘણી વખત શાસ્ત્રનું જ્ઞાન આપણને નથી, પણ જેને જ્ઞાન હોય તે વ્યક્તિને પૂછીને સારા મુહૂર્ત પ્રમાણે આપણે લેવું જોઈએ. કેમ કે દરેક વસ્તુ મનુષ્યના મહેનતની હોય છે, એના પરસેવાની હોય છે, અને સારા વિચાર સાથે સારી જિંદગીમાં જીવવા માટે ઘર હોય, ચાહે મકાન હોય કે ગાડી હોય, એ મનુષ્ય એ લેતો હોય, પણ લેવા માટે સારો સમય અને સારું મુહૂર્ત હોય ત્યારે જ લેવું જોઈએ.
તો હોળાષ્ટક દરમિયાન હંમેશા આવા કાર્ય અથવા કોઈ વસ્તુની ખરીદી કરવી હોય, કોઈને બહાનું આપવાનું હોય, બને ત્યાં સુધી ન કરતા, કેમ કે કરેલું કામ તમારું બગડી જાય છે. કેમ કે હોળીમાં રહેલી ઢુંડા નામની રાક્ષસી એ કાર્યને દહન કરે છે, આવું પ્રમાણ શાસ્ત્રમાં છે. હવે વાત કે હોળાષ્ટકમાં આપણે એવું તો શું કરવું જોઈએ કે જે સૌથી વધારે ફાયદો આપે. હોળાષ્ટક દરમિયાન શક્ય હોય તો રોજ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો જોઈએ. હોળાષ્ટક દરમિયાન પ્રહલાદજીનું આખ્યાન જે છે તે શ્રવણ કરવું જોઈએ, સાંભળવું જોઈએ. હોળાષ્ટક દરમિયાન ભાગવત કથા જે છે એ પણ સાંભળી શકાય. હોળાષ્ટક દરમિયાન હરિનામોચ્ચારણ, ભગવાનનું નામ, વિષ્ણુનું નામ સ્મરણ કરવાથી, પૂજન કરવાથી અથવા વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવાથી અથવા ભક્ત પ્રહલાદની જે કથા જે છે કથાનું વાંચન કરવાથી અથવા શ્રવણ કરવાથી એનું સારું પરિણામ મળે છે. મતલબ હોળાષ્ટક દરમિયાન આપણે જે કહ્યું તે પ્રમાણે અમુક વસ્તુ ન કરવી જોઈએ, પણ જે શાસ્ત્રમાં એનું પ્રમાણ છે તો એ વસ્તુ, એ ધર્મ કાર્ય, એ દાન આપણે કરી શકીએ, વાંચન કરી શકાય, ધાર્મિક ગ્રંથોનું વાંચન કરી શકાય. જે મહિલાના ગર્ભની અંદર સંતાન હોય તો એમને ખાસ કરીને હોળાષ્ટક દરમિયાન હરિવંશ અથવા ભક્ત પ્રહલાદજીનું જે આખ્યાન અથવા ભાગવતનો પાઠ ચોક્કસ એ કરવો અથવા સાંભળવો જોઈએ, જે એના માટે સારો છે. ભક્ત પ્રહલાદની જેમ એનું બાળક સંસ્કારી બને છે, ભગવાનનો ભક્ત બને છે અને ભગવાનની અસીમ કૃપા તે બાળકો ઉપર રહે છે. તો દર્શક મિત્રો, આજે સુંદર મજાની મેં તમને હોળાષ્ટકને લઈને એક સુંદર જાણકારી આપી છે અને આગળ હોળીને લઈને પણ ઘણા ઉપાયો, જેમાં હોળી માતાનું પૂજન છે, મુહૂર્ત છે કે હોળી પહેલાં પણ ઘણા ઉપાયો હોળી માતાને લઈને જે શાસ્ત્રના પ્રમાણસરની છે તે હું તમને હોળાષ્ટક દરમિયાન પણ આપતો રહીશ. પરંતુ Bhakti Sandesh કાર્યક્રમને આપ નિહાળતા રહેજો, જોતા રહેજો અને મને આપી દો હવે રજા. જય ભગવાન.